જો અહીંયા ધાતુ આપેલા છે એના અર્થો જોઈ લઈએ. રક્ષ રક્ષણ કરવું, સંભાળવું, રાખવું. વદ એટલે બોલવું, વસ એટલે વસવું, રહેવું. ભણ એટલે ભણવું, કહેવું. ખાદ એટલે ખાવું. દ એટલે બળવું, બાળવું. હવે અહીંયા આગળ વાક્યો આપ્યા છે. પતત, પત વત્તા વત્તા તસ એટલે ત્રીજો પુરુષ દ્વિવચન. એનો અર્થ અહીંયા શું કરશું આપણે? સનો ર અને રનો વિસર્ગ થયો છે. પતત, તેઓ બે પડે છે. રક્ષ વત્તા અ વત્તા સી, બીજો પુરુષ એક વચન છે એટલે તું રક્ષણ કરે છે. અહીંયા ગાડી ભણ વત્તા અ વત્તા તસ, ત્રીજો પુરુષ દ્વિવચન, જેવી રીતે અહીંયા ગાડી છે સનો ર અને રનો વિસર્ગ, એટલે અહીંયા ગાડી તેઓ બે ભણે છે. વદ વત્તા અ વત્તા તી, વદ એટલે બોલવું છે, ત્રીજો પુરુષ એક વચન, તે બોલે છે. નમ વત્તા વત્તા તસ, સનો ર અને રનો વિસર્ગ, તેઓ બે નમસ્કાર કરે છે અથવા તો તેઓ બે નમે છે. પઠ વત્તા અ વત્તા વસ, અનો પૂર્વના અનો આ અને સનો ર અને રનો વિસર્ગ. અહીંયા અનો આ કેમ કર્યો? મને વથી શરૂ થતા પ્રત્યયની પહેલાં પૂર્વના અનો આ થાય છે.